ગુજરાતમાં આ એક એવું સ્થળ છે જેમ ધાર્મિક અને હિલ સ્ટેશન બંને માટે પ્રખ્યાત છે. અહીં કુદરતી સુંદરતા સાથે ઐતિહાસિક સ્થળો અને જંગલની મજા માણવા માટે લોકો આવતા હોય છે. ત્યારે આ સ્થળ સાથે એક ધાર્મિક માન્યતા પણ જોડાયેલી છે. અહીં ભગવાન રામે વનવાસમાં 11 વર્ષ વિતાવ્યા હોય એવું મનાય છે. કેટલાય લોકો ધાર્મિક અથવા ઐતિહાસિક સ્થળોની મુલાકાત લેવાના શોખીન હોય છે, તો કેટલાય લોકો હિલ સ્ટેશન અથવા બીચ જેવા સ્થળોનું મુલાકાત લેવાનું ઈચ્છતા હોય છે. ત્યારે ગુજરાતમાં એક એવું સ્થળ છે જે ધાર્મિક અને હિલ સ્ટેશન એમ બંને માટે પ્રખ્યાત છે. જી હા મિત્રો, આ સ્થળ છે સાપુતારા. ગુજરાતમાં પર્વતમાળાની ખીણમાં આવેલું છે. ગુજરાતનું એક માત્ર હિલ સ્ટેશન છે. દર વર્ષે અહીંયા સાપુતારા મોન્સૂન ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવે છે. આ ઉત્સવમાં સાંસ્કૃતિક કાર્યક્રમ, ફૂડ ફેસ્ટિવલ, રમતગમત, અનેક સ્પર્ધાઓ પ્રવાસીઓને આકર્ષણ કરે છે. એટલું જ નહીં, ઝરમર વરસાદ વચ્ચે બોટ રાઇડિંગ અને રોપ વેનો પણ આનંદ માણી શકાય છે. સાપુતારા હિલ સ્ટેશન ડાંગ જિલ્લાના જંગલના વિસ્તારમાં દરિયાની સપાટીથી આશરે 1000 મીટરની ઊંચાઈએ આવેલું છે. સાપુતારાની આબોહવા ખૂબ જ સ્વચ્છ અને સુંદર માનવામાં આવે છે. ઘણા લોકો અહીં શુદ્ધ અને ખુલ્લા વાતાવરણનો આનંદ માણવા પણ આવે છે. સાપુતારા ધાર્મિક દ્રષ્ટિકોણથી પણ ઉત્તમ સ્થળ ગણાય છે. અહીં ધાર્મિક માન્યતા છે કે ભગવાન રામે તેમના વનવાસના 11 વર્ષ અહીં વિતાવ્યા હતા. તો મિત્રો, આ હતી સાપુતારા હિલ સ્ટેશનની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને આવા જ વીડિયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો.